Hello friends, welcome to Quick Build Con પરિવાર. જી મિત્રો, હવે આપણે પરિવાર થઈ ચૂક્યા છીએ કે જેમ તમારા લોકોનો એટલે કે દર્શક મિત્રોનો અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે, તો ફરી એકવાર આજે આપણે આવ્યા છીએ રાજકોટની જાન સમાન જામનગર રોડ ઉપર 3 BHK property એટલે કે ફ્લેટ જોવા માટે, કે જેના પાર્કિંગમાં જ ઊભો છો. તો આ પ્રોજેક્ટની વિશેષ માહિતી પણ તમને મિત્રો જરૂર જરૂર ને જરૂર જણાવશું. પણ એ પહેલાં તમે અમને અમારા આ કાર્યને પ્રોત્સાહિત કરવા માટે નીચે આપેલ જે સબસ્ક્રાઈબ બટન છે એની ઉપર ક્લિક કરી અને વિડીયોને લાઇક કરી અને જરૂર ને જરૂર શેર કરજો. મિત્રો, રહેવા માટે બેસ્ટ અને ફેમિલીના દરેક સદસ્યો માટે સર્વશ્રેષ્ઠ એટલે કે ફ્લેટની જીવનશૈલી. તો એવો જ એક સરસ મજાનો ફ્લેટ 750 સ્ક્વેર ફીટ જેનો કાર્પેટ છે એ આપણે આજે તમારા માટે જ જોવા માટે આવ્યા છીએ, કે જે બિલ્ડિંગના આપણે અત્યારે હાલમાં પાર્કિંગ ઉપર ઊભા છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના ટુ વ્હીલ સ્કૂટર રાખવા માટેની વ્યવસ્થા છે. ચોખ્ખાઈનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. અને આ પ્રોજેક્ટનું નામ છે હિવા એપાર્ટમેન્ટ્સ. તો અહીંથી આપણે અંદર એન્ટ્રી છે. તો અહીંયા એક રિસેપ્શન પણ હમણાં તમને બતાવશું. આ એક ગ્રીલ આપી દીધી છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો આ સેફ્ટી લોક આપેલો છે કે આ લોક માર્યા બાદ જ અહીંથી ઓપન થશે આ લોક, એટલે ત્યારબાદ જ એન્ટ્રી મળશે. તો સેફ્ટીનું સારામાં સારું ધ્યાન રાખવામાં આવેલું છે. સરસ મજાનું પ્રીમિયમ ફિલિંગ આવે એ પ્રમાણેની ટાઇલ્સ આપેલી છે અને એક ભવ્ય પાર્કિંગ છે. પાછળની બાજુની વાત કરીએ તો અહીંયા એક એલોટેડ પાર્કિંગ કાર માટે રહી જશે તમારું. તો જે પણ એક સારી વાત કહેવાય કે એપાર્ટમેન્ટમાં પાર્કિંગ લિમિટેડ હોવા છતાં પણ એક સરસ મજાનું એલોટેડ કાર પાર્કિંગ તમને આપવામાં આવે છે. પાર્કિંગમાં જ એક પેલી સ્પેશિયાલિટી છે કે તમારું નીચે જે મીટરનું પેનલ હશે ત્યાં એક વાયરિંગની એવી રીતે વ્યવસ્થા આપેલી છે કે અહીંથી ડાયરેક્ટ પોતાના જ ફ્લેટના મીટરથી તમે પોતાનું ઇલેક્ટ્રિક બાઇક અથવા ઇલેક્ટ્રિક કાર ચાર્જ કરી શકો છો. અહીંથી તમે જોઈ શકો છો કે આપણે પૂરેપૂરા ગેટની વિશાળ વ્યવસ્થા આપેલી છે. અહીંયા એક મંદિર આવે છે, તે પણ આ લોકો દ્વારા જ એમ્યુનિટીઝના ભાગરૂપે બનાવેલું છે. અંડરગ્રાઉન્ડ પાણીના ટેન્કરની પણ સગવડ પૂરેપૂરી છે. અને પ્લસ બીજું કે અહીંયા મેઇન એન્ટ્રન્સ જ્યાંથી આપણું લોબીમાં એન્ટર થઈએ છીએ તો એ જગ્યામાં અહીંયા એક ઓટા જેવું આપી દીધું છે કે અહીંથી વાહન ન આવી શકે. બાકી વાહન તમારે ગમે ત્યાંથી ચડાવવો હોય કે કાઢવો હોય તો એક ગેટ ત્યાં ઓલી બાજુ શેરીમાં છે અને આ બાજુ કોમન તો છે જ. જેમ વાત થઈ એમ સેફ્ટી લોક ઓપન કરી અને આપણે અંદર આવીએ તો એન્ટ્રન્સમાં અહીંયા એક સરસ મજાનું રિસેપ્શન કે ઓપન સ્પેસ છે. અહીંથી સ્ટેરકેસ છે અને આ બાજુ આવીએ તો લિફ્ટ છે. તો આવો આપણે ઉપર જઈએ.
મિત્રો, આપણે લિફ્ટમાંથી આવ્યા એટલે આ એક બિલ્ડિંગનો ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ કે જ્યાં એક આ બાજુ ફ્લેટ છે, આ બાજુ બીજો છે અને સામેની બાજુ બીજા બે ફ્લેટ છે. ટોટલ 4 ફ્લેટ છે અને એક સરસ મજાની ભવ્ય લોબી તમને મળી રહે છે કે જગ્યા પણ બહુ ઝાઝી છે અને એકદમ સ્પેશિયસ છે. તો આવી ગયો છે આપણો સેમ્પલ ફ્લેટ. મિત્રો, આપણે એપાર્ટમેન્ટની લોબી ઉપર અત્યારે ઊભા છીએ કે જ્યાંથી એન્ટ્રન્સ થશે. સામેની બાજુ લિફ્ટથી આપણે આવ્યા, તમે જોઈ શકો છો, ત્યારથી આપણે આ બાજુ આવીએ એટલે આપણો એક સેમ્પલ ફ્લેટ સરસ મજાનો આવી ગયો છે, જે આપણે તમને બતાવવાના છીએ. પણ એની પહેલાં અહીંયા છે ને એક ઓપન ટુ સ્કાય એરિયા છે કે જે હવા ઉજાસ માટે સારામાં સારું રહેશે. અહીંયા એક ગ્રીલ છે. ત્યારબાદ અંદર તમે જોઈ શકો છો પ્લમ્બિંગ આપણે બારોબાર ખુલ્લું જ આપેલું છે, જેથી કરી ભવિષ્યમાં કોઈ પણ રિપેરિંગ કે આ તે કરવાનું હોય તો તોડફોડનો ખર્ચો ન થાય. સૌપ્રથમ ફ્લેટની અંદર આવી જશું એટલે અહીંયા તમે એક સરસ મજાનો સેફ્ટી ડોર નખાવી શકો છો. આ આપણો મેઇન ડોર છે. ત્યારબાદ ફરી એકવાર તમે અંદર આવી ગયા એટલે 10 બાય 12 જેવી સાઇઝનો આપણો સરસ મજાનો ભવ્ય હોલ છે કે અહીંયા આપણે આ રીતે સોફાનું સેટઅપ તમે કરી શકો છો. સામેની બાજુ જુઓ તો ટીવી યુનિટ રહી જશે અને ઉપર પીઓપી તમે જોઈ શકો છો, સરસ મજાનું પીઓપી થઈ ગયું છે. હોલની એક્ઝેક્ટ ડાબી બાજુ કિચન છે. આ બાજુ તમે ડાઇનિંગ એરિયાનું સેટઅપ કરી શકો છો. ત્યારબાદ હવે હોલની જમણી બાજુ અંદર જઈએ તો એક ગેસ્ટ રૂમ છે કે આ એપાર્ટમેન્ટનો પહેલો રૂમ છે, જેની સાઇઝ 10 બાય 10 છે. અંદર આવી ગયા એટલે સરસ મજાનો બેડ છે. આ રીતે એક ફર્નિચર ઇક્વિપમેન્ટ છે, સરસ મજાના બંને બાજુ છે. ત્યારબાદ આ ઉપર એક માળિયા જેવું છે કે તમારી વસ્તુ બીજી વધારાની સ્ટોર કરી શકો છો. અહીંયા આવીએ તો આપણું એક વોશરૂમ આવી ગયું છે, આની સાથે એટેચ છે અને બાજુમાં બાલ્કની છે. જોઈ શકો છો, બધી વસ્તુ પ્રીમિયમ ક્વોલિટીનું અને સારું જ કામ આપેલું છે કે તમને રહેવાની પણ મજા આવે એ રીતનો લેવિશ ફ્લેટ છે. હવે અંદર આવી જઈએ આપણે એટલે અહીંયા આ ફ્લેટની બાલ્કની છે કે જે અહીંથી ઓપન છે. અહીંયા તમે તમારી જરૂરિયાત અનુસાર કબૂતર જાળી નાખી શકો છો. ત્યારબાદ આ હોલ છે આપણો, એની સાથે પણ આ બાલ્કની એટેચ જ છે અને બાજુમાં આપણો એક વોશિંગ એરિયા છે કે જેની એન્ટ્રી કિચનમાંથી છે. મિત્રો, જેમ વાત થઈ એમ રૂમની અંદર તો ટોયલેટ બાલ્કની એટેચ છે જ, પણ સાથે જ હોલમાં આખે આખો એક દરવાજો છે. પણ આપણી જરૂરિયાત અનુસાર આપણે અત્યારે સોફાનું સેટઅપ કરેલું છે, તો તમે તમારી રિક્વાયરમેન્ટ મુજબ સેટઅપ કરી શકો છો. ત્યારબાદ કિચનમાં આવીએ એટલે 16 બાય 6.5 ફૂટનું એક સરસ મજાનું કિચન આવશે. આ બાજુ એક ડાઇનિંગ ટેબલ આવી ગયું, અહીંયા તમારું વોશ બેસિન છે. ત્યારબાદ આમ આવીએ તો એલ આકારમાં એક આખે આખો કિચનના પ્લેટફોર્મનો શેપ છે. ઉપર ચીમનીના પોઈન્ટ તો સાથે આપેલા જ છે. ત્યારબાદ આ બાજુ આરઓ ફિલ્ટરનો પોઈન્ટ છે, અહીંયા એક સેપરેટ વોશ બેસિન છે. તો અહીંયા પણ એક સરસ મજાનો હોલ અને કિચન અને એક આખું કહીએ કે સ્ક્વેર શેપમાં બધી વસ્તુ સાથે છે, તો તમારે એક જગ્યા પર બધું થઈ જાય. ત્યારબાદ અહીંયા આવીએ એટલે જેમ આપણે પહેલાં સામે જોયેલું હતું કે સામે જે પહેલો બેડરૂમ હતો એની બાલ્કની છે, હોલમાંથી એન્ટ્રી છે. ત્યારબાદ આ એક સ્પેશિયલ આપણો વોશિંગ એરિયા છે કે જ્યાં તમે તમારા કપડાં વાસણ ધોઈ શકો છો અને ઉપર બહારની બાજુ ખુલ્લું વાતાવરણ તો ખરું જ.
બાલ્કનીની અંદર આપણે વોશિંગ મશીનની સાથે જ ગીઝરના પોઈન્ટ પણ આપેલા છે. ત્યારબાદ મિત્રો, આગળ આવીએ એટલે એક કોમન વોશરૂમની વ્યવસ્થા તો ખરી જ, કે જ્યાં તમારા ગેસ્ટ કે કોઈ આવેલા હોય તો એના માટે આ વોશરૂમ કે તમારા પોતાના માટે પણ કોમનલી આ વોશરૂમનો યુઝ કરી શકો છો. હવે આ આપણે અત્યારે વચ્ચે ઊભા છીએ લોબીની, જ્યાં જમણી તરફ જાશું આપણે તો સરસ મજાનો એક 10 બાય 10.5 ફૂટનો રૂમ આવી ગયો છે, જે પણ મોટો રૂમ છે. અહીંયા આ રીતે ફર્નિચર ઇક્વિપમેન્ટ કરેલું છે. ત્યારબાદ અહીંયા પણ તમને સાથે એક બાલ્કની મળી જશે. તો અહીંયા રૂમ છે ત્રણમાંથી, એમાં બે રૂમમાં તો મિત્રો સાથે બાલ્કની એટેચ છે અને લિવિંગ હોલમાં પણ ખરી, તમે જોઈ શકો છો આ બાલ્કની સંપૂર્ણ. ત્યારબાદ આ બાજુ આવીએ આપણે એટલે અહીંયા એક આ રૂમનું આપણું એક વોશરૂમ આવી ગયું છે સરસ મજાનું. ત્યારબાદ અહીંથી પાછળ આવીએ એટલે એક રૂમ આવી ગયો છે, જે આપણો ત્રીજો રૂમ છે, 9.5 બાય 9.5 ફૂટનો. આ રૂમ પણ સરસ મજાનો સ્પેશિયસ છે કે આ બાજુ એક બેડ આવી ગયો, બાકી એલ આકારમાં એક કોમન સ્પેસ રહેશે, ઇક્વિપમેન્ટ આવી ગયું છે અને સાથે જ બાલ્કની, મિની બાલ્કની તમે કહી શકો છો, એ પણ સાથે એટેચ છે. કે હવા ઉજાસનું પૂરેપૂરું આ મકાનમાં ધ્યાન રાખી અને આપણે દરેક વસ્તુને ડિઝાઇન કરેલી છે. મિત્રો, અત્યારે આપણે યુવા એપાર્ટમેન્ટના ટેરેસ ઉપર કે ટોપ ફ્લોર ઉપર છીએ. અહીંથી તમે જોઈ શકો છો, આ બાજુ એક દરવાજો છે, આ બાજુ એક બીજો દરવાજો છે અને પાછળની બાજુ એક સીડી રૂમ કે તમારે કાંઈ વસ્તુ સ્ટોર કરવી છે તો એ રાખી શકો છો. તો આવો ટેરેસને માણીએ. સૌ પ્રથમ અહીંયા આવશું એટલે સૌથી સારી વસ્તુ કે જે મોટાભાગના બિલ્ડિંગમાં વાયરના લોચા દેખાતા હોય તો તે વસ્તુ અહીંયા તમને જોવા મળતી નથી. દરેક લોકોના કોમન પાઇપ અહીંયા સુધી પહોંચાડેલા છે. જે કોઈ કનેક્શન લેવા માટે ઈચ્છુક હોય તે લોકોનું વાયર ડાયરેક્ટ ઉપર જ થઈ જશે વાયરિંગ. તો એનો એક પ્રશ્ન સોલ્વ થઈ ગયો. ત્યારબાદ અહીંયા આવીએ તો આખે આખો જે સીડી રૂમ હતો આપણે જ્યાં ઊભા હતા તે વચમાં છે અને ફરતે દરેક બધી બાજુ ટેરેસનું આયોજન છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું વિશાળ ટેરેસ છે. બિલ્ડિંગ જ્યાં સ્થિત છે ત્યાં તમે જોઈ શકો છો કે ત્યાં જામનગર રોડ છે, ત્યાંથી એક ગેટ છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. આમથી ફરીને પણ રસ્તો છે. તો તમને જામનગર રોડથી વોકિંગ ડિસ્ટન્સ પર આ પ્રોજેક્ટ મળી જશે. તો આ બાજુ જોઈએ તો પાછી એક આપણું આ ટેરેસ આવી ગયું છે અને સાથે જ તમે એમ વિચારતા હશો કે એ બધું તો બરોબર છે, પાણીનો પ્રશ્ન, તો પાણી માટે આપણે ઉપર ટાંકા આપેલા છે. ત્યારબાદ એની જ સાથે એક ગરમ પાણી માટે સોલારની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. સાંજે 5-6 વાગે સનસેટ ટાઈમે તમારે ટેરેસ ઉપર નાનું મોટું કંઈ ફંક્શન કરવું હોય તો તે પણ કરી શકો છો. જેમ વાત કરીએ, વિશાળ જગ્યા છે. ટેરેસની ટાઇલ્સની ક્વોલિટીની વાત કરીએ તો ચાઇના મોઝેક ટાઇલ્સ છે કે જે લીકેજ માટે અને ક્વોલિટીમાં સર્વશ્રેષ્ઠ ટાઇલ્સ કહેવાતી ગણાય, તો એ આપણને તમને અહીંયા મળી જશે. ત્યારબાદ આ ફ્લેટમાં લોખંડની સારામાં સારી રેલિંગ પણ આપેલી છે, દરેક જગ્યાએ આ જ રેલિંગ ઉપલબ્ધ છે.
તો ફ્લેટની વાત કરીએ ને તો દરેક રીતે પરવડે, પોસાય અને અનુકૂળ આવે એ પ્રમાણેનો ફ્લેટ છે. મિત્રો, તમને આજનો 750 સ્ક્વેર ફીટનો 3 BHK ફ્લેટ કેવો લાગ્યો અને આ ફ્લેટની કિંમત જાણવા માટે તમે ક્યારના આતુર હશો? તો આ ફ્લેટની મિત્રો કિંમત છે 45 લાખ. તમે વિચારતા હશો કે અહીંયા સુધી અમારે પહોંચવું કેમ? તો આનું એડ્રેસ છે 12/8 જંકશન પ્લોટ, મોરબી હાઉસની સામે. તો વહેલામાં વહેલી તકે, વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ શરૂ હોવાથી જરૂર ને જરૂર ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં મેન્શન કરેલો છે, એમને કોન્ટેક્ટ કરી અને જરૂર પધારો અને પોતાના સ્વપ્નનું ઘર છે એ મેળવો.